Monday mark, બાળકની પ્રાર્થના. rajeev maniarના પ્રણામને જય જિનેન્દ્ર. એક સમયની વાત છે, એક ૩-૪ વર્ષનો બાળક હતો. એ બાળક રોજ એના માતાને પિતા સાથે મંદિરે જાય. જ્યારે એ મંદિરે જાય ને બધા પ્રાર્થના કરે તો એ પણ હાથ જોડીને કંઈક ગણગણ્યા કરે. બહુ કંઈ ખબર પડે નહીં કે એ શું બોલે છે. એટલે તે જ વખતે એવો જ સમય હતો કે જ્યારે એક વૃદ્ધ કાકા હતા, એ પણ એ પ્રાર્થના સાંભળવાનો પ્રયત્ન કરતા, પણ એમને કંઈ ખાસ સાંભળી શકતા નહીં કે આ બાળક કઈ પ્રાર્થના બોલી રહ્યો છે. એટલે આ વૃદ્ધ વ્યક્તિ જે હતા એ ૩-૪ અઠવાડિયે એમણે રાહ જોઈ અને પ્રયત્ન કર્યો કે બાળક કઈ પ્રાર્થના કરે છે, પણ પછી એમનાથી રહેવાયું નહીં કે કઈ પ્રાર્થના કરે છે. એટલે એક વખત જ્યારે માતા પિતા અને બાળક મંદિરની બહાર આવી રહ્યા હતા ત્યારે એક વૃદ્ધ વડીલે એમને રોકીને પૂછ્યું અને દીકરાને પૂછ્યું કે બેટા, તું કઈ પ્રાર્થના કરી રહ્યો છે? તો માતા અને પિતા એકબીજા સામે જોવા માંડ્યા. એટલે પિતાએ કહ્યું કે ભાઈ, મેં તો એને કોઈ પ્રાર્થના શીખવાડી જ નથી. માતાની સામે જોયું, માતા કે મેં બી કોઈ પ્રાર્થના નથી શીખવાડી, અમે તો એને લઈને આવ્યા છીએ અહીંયા મંદિરમાં અને એ પ્રાર્થના કરે છે અને અમે અમારા મનમાં પ્રાર્થના કરીએ છીએ. તો પછી એ વૃદ્ધે એ બાળકને પૂછ્યું કે બેટા, તું કઈ પ્રાર્થના કરે છે? તો બાળકે છે સરસ મજાનો જવાબ આપ્યો. એણે કીધું કે હું કઈ પ્રાર્થના કરું છું એ તો મને નથી ખબર, પણ હું જોઉં છું કે બધા અલગ અલગ પ્રાર્થના કરે છે. એટલે હું તો છે ને A to Z, ક થી ગ, છ, ઝ, બધી જે બારખડી છે ને એ બોલી જાઉં છું અને 0થી 9 સુધીના બધા નંબરો બોલી જાઉં છું. હવે ભગવાનને જે પ્રાર્થના ગમે ને એ પ્રાર્થના આ બધા અક્ષરો ગોઠવી અને પોતાને જે સાંભળવી હોય એ પોતે સાંભળી લે. વૃદ્ધ બિચારો એકદમ બિચારા અચંબો પામી ગયા કે આટલો આમ તો બાળક ખરો વિચાર કરે છે, આમ તો ખોટું નથી, કારણ કે બધા અક્ષરો જે હોય આલ્ફાબેટ્સ એનાથી તો આખી પ્રાર્થના બનતી હોય. તો વૃદ્ધે પછી પાછો એને બીજો જવાબ પૂછ્યો, અને પછી 0થી 9 શેના માટે? તો કે ભગવાનને જે પોતાને ગમતી હોય એ પ્રાર્થના વારંવાર સાંભળવી હોય તો એ સાંભળી શકે ને, એટલે એના બી આંકડા સંભાળી શકે. મિત્રો, આપણે આ બાળકની જે નિર્દોષતા છે ને પ્રાર્થના માટેની, એ આપણે સમજવાની છે. 100%નું સમર્પણ. તો આપણે પણ આજનું Monday માર્ક એમ જ કહે છે કે જે પણ જ્ઞાતિના તમે હો, જે પણ ભગવાનને ઉપરવાળાને તમે માનતા હો, તેમને 100% સમર્પણ કરો. તમારી પ્રાર્થના એ રીતે સમર્પણતામાં કરો એન્ડ makeyourmark.